ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે બાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મગફળીની આવકની વાત કરીએ મિત્રો, મગફળીની આવક ચોવીસ કલાક ચાલુ જ છે મિત્રો. અને પાલની આવક મિત્રો, સામે પાલ આઠ નંબરના છાપરાની બાજુમાં ઊભા પટામાં પાલ ઉતરેલા છે મિત્રો. પાલ પણ ઘણા આવેલા છે મિત્રો, તે તમે જોઈ શકો છો. હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર ડૂમ નંબર ત્રણમાંથી તેરના પિલોરેથી ચાલુ થઈ ગયું છે. તો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
દલાલ કોણ? દલાલ કોણ? પેલા ઈ ભાઈ તમારે તમારું ગરબું છે, તમારું ના કરાય. હા, ઈ વાત સાડા નવસો પંચાવન, સાઠ, નવ, પાંચ, સિત્તેર, હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, હજાર એકાવન રૂપિયા.
એક હજાર ને એકાવન ભાવ થયો છે. જીવીસ મગફળી છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ, એક હજાર ને એકાવન જીવીસ મગફળી છે. દાણે સારો છે. એક હજાર એકાવન.
હાલ હજાર રૂપિયા, હજાર. કિરણજી બાવા.
હાલો, વજન વાળું સારું છે.
નવ પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, નવ એકોતેર, જાડો
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. વરસાદનો પેલરેલો માલ છે. નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણું તમે જોઈ શકો છો માલ.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નવસો
નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી છે, ધૂળવાળો માલ છે. નવસો ને છોતેર રૂપિયામાં માલ હરવો છે.
હજાર, પોણા હજાર, મારા દીકરા મોટા થઈ જાય. પોણા હજાર, પોણા હજાર એક જાડો, ઊમું જાડો.
નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જો, ઓગણચાલીસ નંબર મગફળી નવસો ને પંચોતેરમાં વેચાણી છે.
સિત્તેર, નવ સાઠ મુનો
નવસો નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી છે.